હલો વિદ્યાર્થી મિત્રો, મારી YouTube channel Intellectual Talks with Anisha મહિડામાં ફરીથી આપનું સ્વાગત છે. મિત્રો, આજે એક નવા પ્રકારનો વિડીયો લઈને આવી છું. ધોરણ 10 વિજ્ઞાન અને એનું ચેપ્ટર છે 13, આપણું પર્યાવરણ. એ અલગ જ રીતે કંઈક શીખવવા માટે હું પ્રયત્ન કરીશ આજે. ગર્લ્સ, આજે વાર્તા સાંભળવી છે ને? હા, તો આપણે એક વાર્તા દ્વારા આ શીખવાના છે ટોપિક અને આપણું સ્ટોરીનું ટાઇટલ છે ઓઝોન સ્તર, પૃથ્વીનું ગુપ્ત કવચ. કેટલાને ખબર છે ઓઝોન વિશે? ખબર છે કોઈને ઓઝોન વિશે? હા, હજી તમે નથી ભણ્યા એટલે તમને આઈડિયા નથી, પણ આપણે આજે શીખીશું, બરાબર છે? એના માટે આપણે એક વાર્તા કરીએ. ગમશે વાર્તા સાંભળવાનું? એક હતો રાજા, એક હતી રાણી. પણ આપણે એવી વાર્તા નથી સાંભળવાના, તમને ગમે એવી વાર્તા કરીશ. રાહુલ નામનો એક છોકરો છે, તેની આપણે વાત કરીશું. એની બર્થડે છે. હવે આજે એની બર્થડે છે એટલે સવારથી એકદમ એક્સાઇટ છે. તમે પણ એક્સાઇટ થઈ જાઓ છો ને? વારંવાર તમે પૂછ્યા કરો છો. શું પૂછતા હશો તમે? શું પૂછો છો? યસ, ગિફ્ટ માટે તમે પૂછતા હોવ છો, બરાબર? એટલે રાહુલ પણ સવારથી ઉઠો ને ત્યારથી ઘડીકમાં મમ્મી પાસે જાય, ઘડીકમાં પપ્પા પાસે જાય, બરાબર? અને પછી એ શું કરે છે? પૂછે છે કે મને કેવા પ્રકારની ગિફ્ટ મળશે. એટલે એ વિચારે છે, રાહુલ વિચારે છે કે મને કેવી ગિફ્ટ મળશે, બરાબર, કઈ ગિફ્ટ મળશે એવું વિચારે છે. એટલે એને એમ થાય છે કે આવી બધી ગિફ્ટ મને મળશે. આવું જ વિચારો છો ને તમે પણ? હા, આવું જ વિચારો કે આવી આવી બધી ગિફ્ટો અમને મળશે. પછી એ જે છે એ આવું વિચારે છે કે મને આ પ્રકારની ગિફ્ટો મળશે એટલે તમને આનંદ થાય ને? તમે વિચારો કે આવી આવી ગિફ્ટ મને મળશે તો આનંદ થાય કે નહીં થાય? થાય. એટલે આ રાહુલ પણ એકદમ ખુશ છે કે આવી બધી ગિફ્ટ મને મળવાની છે આજે, એમ કરીને ખૂબ એક્સાઇટ છે, બરાબર? અને ક્યારે સાંજ પડે અને ક્યારે હું મારી બર્થડે પાર્ટી જે છે તે ઉજવું એવું એને થયા કરે છે. સાથે સાથે એ પણ વિચારે છે કે મારા ફ્રેન્ડ્સ જે આવવાના છે તે મને કઈ ગિફ્ટ આપશે, આવું પણ એ સતત વિચારતો રહે છે. પણ ટૂંકમાં એ શું છે, એકદમ એક્સાઇટ છે. હવે સાંજે 6 વાગે અને ક્યારે આપણે બર્થડે પાર્ટી કરીએ એમ એ વિચારતો હતો. પણ બર્થડે પાર્ટી માટે પ્રિપેરેશન તો કરવી પડે ને, બરાબર? શું પ્રિપેરેશન કરો તમે? હા, બોલ.
ઓકે, ડેકોરેશનમાં શું શું કરો તમે? હા, બલૂન્સ ને આ બધું તમે લગાવો છો, બરાબર ને? તો તે રીતે અહીંયા જો રાહુલના ઘરે પણ પ્રિપેરેશન શરૂ થઈ ગયું છે. કેમ? તો સાંજે 6 વાગે તો પાર્ટીનું આયોજન છે, એટલે પાર્ટીનું પ્રિપેરેશન અહીંયા બર્થડે પાર્ટીનું ચાલુ થઈ ગયું છે. એની આ અથર્વની મમ્મી છે, બરાબર? એની મમ્મીનો ફોન આવ્યો રાહુલની મમ્મી પર કે અથર્વ આજે બર્થડે પાર્ટીમાં આવી શકશે નહીં, અથર્વ બર્થડે પાર્ટીમાં નહીં આવી શકશે. એટલે રાહુલની મમ્મી એમ પૂછ્યું કે કેમ નહીં આવી શકે? હવે આ જે ફોન ચાલે છે તે રાહુલ સાંભળે છે પોતે, બરાબર? એટલે એની મમ્મીએ પૂછ્યું કે કેમ નહીં આવી શકશે? એટલે અથર્વની મમ્મીએ એમ કીધું કે અથર્વના જે પપ્પા છે એ અથર્વના પપ્પાને કેન્સર આજે જ ડિટેક્ટ થયું છે, એટલે એવી ખબર પડી છે અમને કે એમને કેન્સર છે, એટલે અમે એમને હોસ્પિટલમાં લઈ જઈએ છીએ. જો અહીંયા હોસ્પિટલમાં એમને લાવ્યા છે અથર્વના પપ્પાને. હોસ્પિટલમાં અમે અત્યારે છીએ અને એટલા માટે અથર્વ આવી શકશે નહીં, બરાબર છે? એટલે આ વસ્તુ જે છે એ કોણે સાંભળી? રાહુલે સાંભળી. એટલે રાહુલનું પેલું જે એક્સાઇટમેન્ટ હતું બર્થડેનું, એ એક્સાઇટમેન્ટ જે છે તે શેમાં ફેરવાઈ ગયું? થોડીક ઉદાસી એને થવા લાગી કે મારો ખાસ ફ્રેન્ડ તે જ આજે મારા આટલા સરસ જન્મદિવસના દિવસે એ મારી પાર્ટીમાં આવી શકવાનો નથી, આમ એને ફીલ થયું. એટલે એ જે છે ને એ એકદમ ઉદાસ થઈ ગયો. તમે ઉદાસ થઈ જાઓ તો આવું જ કંઈક કરો છો ને, બરાબર? અથવા તો કોઈક જગ્યાએ બેસીને એકદમ સુનમુન તમે વિચારવા માંડો છો. તેમ અહીંયા રાહુલ પણ આ જે સમાચાર એને મળ્યા એનાથી દુઃખ અનુભવવા લાગ્યો કે મારો મિત્ર, ખાસ મિત્ર અથર્વ મારી પાર્ટીમાં આવી શકશે નહીં, એટલે એને દુઃખ થયું, બરાબર? પછી એ વિચારવા લાગ્યો કે કેન્સર એ વળી શું છે? એને આઈડિયા નહોતો. એમ વિચારવા લાગ્યો કે કેન્સર એ વળી શું છે, બરાબર? અને પછી એને ખૂબ ઉલઝન થવા લાગી રાહુલના મનમાં કે હવે કોને પૂછું, આના ક્યાંથી જાણું આ વિશે, એમ કરીને એ પોતે મનમાં ને મનમાં આવી રીતે વિચારવા લાગ્યો કે હવે મારે કોને પૂછવું જોઈએ, ક્યાંથી જાણવું જોઈએ, કેન્સર શું છે એ મારે કેવી રીતે જાણવું? આ બધા પ્રશ્નો એના મનમાં થવા લાગ્યા, બરાબર છે? એટલે એણે શું કર્યું? એના પપ્પા પાસે ગયો અને પપ્પાને ખૂબ સારા એક સાથે બધા સવાલો પૂછવા માંડ્યો કે પપ્પા, કેન્સર શું છે?
એ ક્યાંથી આવે છે, કેવી રીતે થાય છે, આ બધા સવાલો એના પપ્પાને એણે પૂછવા માંડ્યા કે એને જાણવું છે ને, એને ઇંતજારી છે કે કેન્સર વિશે જાણવું હોય તો સૌથી સારામાં સારું આપણી પાસે ઉપલબ્ધ કોણ હોય છે? ઘરમાં મમ્મી હોય, પપ્પા હોય, મોટા ભાઈ બહેન હોય કે દાદા દાદી હોય, એ લોકોને ખબર હોય. એટલે રાહુલે શું કર્યું? પોતાના પિતાને પ્રશ્ન પૂછ્યો. એટલે એના પિતાએ રાહુલને સમજાવવા માંડ્યો કે કેન્સર એટલે શું છે, કેવા કેવા પ્રકારના કેન્સરો થાય છે, એના માટે કેવી રીતે ટ્રીટમેન્ટ માટે હોસ્પિટલાઇઝ કરીને કેવી રીતે ટ્રીટમેન્ટ આપવાની, આ બધી જ વસ્તુઓ જે છે એ રાહુલના પિતાએ એને સમજાવી. બરાબર છે? એને એટલી તો સમજણ પડી ગઈ કે કેન્સર જે છે તે આવા આવા પ્રકારના કેન્સરો થાય છે. કેમ? એના પપ્પાએ એને સમજણ પાડી છે એટલે. બરાબર છે? કેન્સર કેટલા પ્રકારના થાય છે તે તમને ખબર છે બધાને? Yes or no? નો. તો આજનું આ તમારું હોમવર્ક, બરાબર? પછી આપણે ડિસ્કસ કરશું. કેન્સર જે છે એ કેટલા પ્રકારના થાય છે એ તમારે જાણવાનું છે. તમારા ઘરે મમ્મીને પૂછો, પપ્પાને પૂછો, મોટા ભાઈ બહેન હોય તો એમને પૂછો, દાદા દાદીને પૂછો, અથવા તો પછી તમે સર્ચ મારીને જોઈ લેજો ગૂગલ પર, બરાબર? અને પછી મને તમારે આ જણાવવાનું છે કે કેન્સરો કેટલા પ્રકારના હોઈ શકે. એટલે રાહુલને હવે પ્રશ્ન એ થાય છે, એણે કેન્સર વિશે જાણ્યું, કયા કયા પ્રકારના કેન્સર છે એ બધું જાણી લીધું. હવે એને પ્રશ્ન શું થયો રાહુલને? એને વિચારે છે, એને પ્રશ્ન એમ થાય છે કે મારા ફ્રેન્ડ અથર્વના પપ્પા જે છે એને કયા પ્રકારનું કેન્સર થયું હશે, આવું એ વિચારવા લાગ્યો. એટલે તરત જ એને મનમાં એમ થયું કે અથર્વની મમ્મીએ મારી મમ્મીને વાત કરી છે. એટલે એ સીધો ક્યાં ગયો? એની મમ્મી પાસે ગયો રાહુલ, બરાબર? અને એની મમ્મીને પૂછવા લાગ્યો કે મમ્મી, અથર્વાના પપ્પાને કયા પ્રકારનું કેન્સર થયું છે? એટલે એની મમ્મીએ એને જવાબ આપ્યો કે એના પપ્પાને, અથર્વાના પપ્પાને સ્કિન કેન્સર થયું છે. આ સ્કિન આપણી જે છે ને એનું કેન્સર થયું છે, એવું રાહુલની મમ્મીએ એને કહ્યું. બરાબર છે? એટલે ફરી પાછી રાહુલના મનમાં વિચારોની, પ્રશ્નોની હારમાળા ચાલુ થઈ ગઈ, બરાબર? આખી કે સ્કિન કેન્સર જે છે એ કેવી રીતે થાય છે, ક્યાંથી થાય છે, કે એના માટે કેન્સર જે થાય છે એ એને જો આપણે મટાડવું હોય તો એના માટેના ઉપાયો કયા હશે? આ બધા એના મગજમાં ઢગલાબંધ પ્રશ્નો થવા માંડ્યા. એટલા માટે મેં લખ્યું છે વિચાર, પ્રશ્નોની હારમાળા, બરાબર? મોતી પરોવીને આપણે હાર બનાવીએ ને, મોતીની માળા બનાવીએ ને, તેમ એના મગજમાં પણ પ્રશ્નોની આખી હારમાળા બની ગઈ. એટલે હવે આ બધા પ્રશ્નોના જવાબ ક્યાંથી લાવવા?
એને પ્રશ્નો થયા છે એટલે એનું નિરાકરણ થવું જોઈએ ને, બરાબર? તમને પણ જો કોઈ પ્રશ્ન થાય તો એ પ્રશ્નનો જવાબ મેળવ્યા વગર તમારે જંપવાનું નહીં, તો જ તમને નોલેજ વધે, એનાથી તમારું વ્યક્તિત્વ જે છે તે વિકસે, તમે નવું નવું જાણો એટલા માટે, બરાબર? અને એકવાર તમે જાણો ને એટલે તમને પછી કોન્ફિડન્સ આવે કે મને કંઈ પણ વસ્તુ મારે જાણવી છે તો હું ગમે તે રીતે જાણી લઈશ, બરાબર છે? તો આ વસ્તુ તમારા મગજમાં રહેવી જોઈએ. હવે એટલે એના મગજમાં આ વસ્તુ હતી, પણ શું થયું, બર્થડે પાર્ટીનો ટાઈમ થઈ ગયો, બધા બીજા બાકીના ફ્રેન્ડ્સ આવી ગયા, રિલેટિવ્સ આવી ગયા, અને બર્થડે એટલા માટે એણે પેલા એના જે પ્રશ્નો હતા તેને શું કર્યું, સાઈડમાં મૂકી દીધા અને પછી બર્થડે પાર્ટીનું જે છે એ એન્જોય કરવા લાગ્યા. એટલે બર્થડેમાં બધા ફ્રેન્ડ્સ આવ્યા, રિલેટિવ્સ આવ્યા, બધાની પાસેથી ગિફ્ટ લીધી, બરાબર, ખૂબ એન્જોય કર્યું. પણ એના મગજમાં પેલા પ્રશ્નો જે હતા એ પ્રશ્નો એમના એમ છે, બરાબર? કે આ જે સ્કિન કેન્સર વિશે એને બધું જાણવું હતું ને, કેવી રીતે થાય છે, ક્યાંથી આવે છે, એને તો એમ જ કે એ કોઈક જગ્યાએથી આવતું હશે, બરાબર? સ્કિનમાં એવું શું થાય છે કે જેને કેન્સર કહેવાય, આ બધી ગડમથલ એનામાં ચાલતી હતી. એટલે બર્થડે પાર્ટી જે છે તે તો પતી ગઈ, પણ હવે એ ઘરમાં બેઠો છે શાંતિથી આવી રીતે સોફા પર અને વિચારી રહ્યો છે કે આ બધા પ્રશ્નોના જવાબ હું હવે ક્યાંથી શોધું. એટલે હવે એને મગજમાં આવ્યું કે હું કાલે સ્કૂલમાં જઈને મારા ટીચરને આ વાત પૂછીશ, આવું એના મગજમાં આવ્યું, બરાબર છે? અને એ સાથે એણે જોયું તો બહાર જે વાતાવરણ છે તે પણ ચેન્જ થવા માંડ્યું. ચોમાસાનું વાતાવરણ હોય તો બધું તરત તરત બદલાય છે ને વાતાવરણ. આપણે અનુભવ્યું છે કે ખૂબ જોરથી વરસાદ આવવા માંડે અને આખું વાતાવરણ બદલાઈ જાય, ધડાકા થાય, વીજળી થાય, આ બધું થાય એમ. એટલે એ વાતાવરણમાં ચેન્જ આવ્યો અચાનક. એટલે હવે એને ગભરાવા માંડ્યો, એ ગભરાવા માંડ્યો રાહુલ, કે આ વાતાવરણ પણ આખું ચેન્જ થઈ ગયું છે, તો એના લીધે મને તો કેન્સર નહીં થઈ જાય ને, કારણ કે એને ખબર નથી કેવી રીતે થાય છે. એટલે એને એમ થવા માંડ્યું કે આ કેન્સર મને તો નહીં થઈ જાય ને, વાતાવરણ આટલું બદલાઈ ગયું છે, તો એ વાતાવરણમાં આવો કોઈ પ્રોબ્લેમ થાય તો હું શું કરું, મને કેન્સર થાય નહીં થાય. એટલે આ બધા પ્રશ્નો જે છે એને આવવા માંડ્યા અને એ સાથે ગભરાવા માંડ્યો. હવે બીજે દિવસે એ સ્કૂલ પર પહોંચ્યો, બરાબર? અને સાયન્સના પીરિયડમાં એણે શું કર્યું, એના ટીચરને સવાલ પૂછ્યો.
ટીચરને એણે શું સવાલ પૂછ્યો કે ટીચર, આ સ્કિન કેન્સર એટલે શું? એ કેવી રીતે થાય એમ? સ્કિન કેન્સર જે છે તે કેવી રીતે થઈ શકે? એટલે પછી ટીચરે એમને સમજાવવા માંડ્યું. બરાબર છે? આ આપણી આ પૃથ્વી છે, બરાબર? અહીંયાથી આ પૃથ્વી છે, આટલો ભાગ આ, બરાબર? એના પર આ જુદા જુદા લેયર છે. આ જે છે તે ટ્રોપોસ્ફિયર છે, આ રહ્યું આ જે છે તે સ્ટ્રેટોસ્ફિયર છે અને આ જે છે તે આખું શું છે? ઓઝોનનું લેયર છે, બરાબર? અને અહીંયા આપણી પાસે આ સૂર્ય છે. સૂર્યમાંથી અલ્ટ્રાવાયોલેટ કિરણો નીકળે છે. કયા અલ્ટ્રાવાયોલેટ કિરણો? એ અને બી પ્રકારના કિરણો નીકળે છે. હવે આ જે અલ્ટ્રાવાયોલેટ કિરણો છે, અહીંયા આ જે છે એ ઓઝોનનો અણુ બતાવ્યો છે. જુઓ અહીંયા આગળ, અહીંયા ઓક્સિજનનો બતાવ્યું છે, એ પણ આપણે સમજીએ. ઓઝોનની અંદર જો ઓક્સિજનના ત્રણ પરમાણુ છે, બરાબર? અને ઓક્સિજન જે છે એની અંદર એના આ અણુ જે છે એ શું છે? એમાં બે પરમાણુ છે ઓક્સિજનના. સિંગલ હોય તો શું કહેવાય? પરમાણુ કહેવાય. ઓક્સિજનની સંજ્ઞા કઈ છે? ઓ છે, બરાબર? એ તમે શીખ્યા હશો. એટલે ઓક્સિજનના બે પરમાણુઓ ભેગા થાય તો ઓક્સિજનનો એક અણુ મળે, O2 જેને કહીએ છીએ. અને ત્રણ અણુ પરમાણુઓ ભેગા થાય તો શું બને છે? ઓઝોન બને છે, બરાબર છે? તો આ જે ઓઝોન સ્તર છે તેની અંદર શું થાય છે? ઓઝોન એટલે O3, એનો અણુ જે છે તે આપણે જોયું તેમ ઓક્સિજનના કેટલા પરમાણુથી બને છે? ત્રણ પરમાણુઓથી બને છે, બરાબર? જ્યારે ઓક્સિજન જે છે, સામાન્ય ઓક્સિજન, આપણે જેને ઓક્સિજન કહીએ છીએ, વાયુ, બરાબર છે? તેની અંદર ઓક્સિજનના કેટલા પરમાણુ હોય છે? બે પરમાણુ હોય છે. અને એ જે ઓક્સિજન છે તેને આપણે સામાન્ય રીતે કેવી રીતે ઓળખીએ છીએ? આપણે શ્વાસમાં જે લઈએ છીએ ને ઓક્સિજન, તમે જાણો છો, જેના થકી આપણા બધાનું જીવન ચાલે છે, બરાબર? એટલે કોઈ પણ જારક સ્વસ્થ સજીવો હોય, બરાબર? જારક એટલે જે લોકો ઓક્સિજનનો ઉપયોગ કરીને જીવે છે એવા જારક સજીવો કહેવાય. તો આપણે બધા જે છે એ ઓક્સિજનનો ઉપયોગ કરીએ છીએ, જેની અંદર ઓક્સિજનના કેટલા પરમાણુ છે? બે. હવે એ જ ઓક્સિજનની અંદર તમે એક પરમાણુ ઉમેરી દો તો શું બને છે? ઓઝોન. પણ ઓઝોન જે છે એ વિષ સમાન છે. ઝેર આપણે કહીએ ને, વિષ, તે સમાન છે, બરાબર? ઘાતક, પાછું જેવું તેવું પણ નહીં, પણ ઘાતક ઝેર સમાન છે.
પણ એ જે ઘાતક ઝેર સમાન છે, એટલે સીધું જો આપણે એને ધારો કે શ્વાસમાં પણ જો આવી જાય ને, તો શું થઈ જાય? આપણે ઉપર જ પહોંચી જઈએ. પણ વાતાવરણની ઉપરનો જે ભાગ છે ને, આપણે અહીંયા જોયો, આ રહ્યો, આ વાતાવરણની ઉપર આ જે છે ને, તો ઓઝોનનું આ આખું સ્તર છે, આ રહ્યું આ. બરાબર? આપણા પૃથ્વીની ઉપરના જે આ જે જુદા જુદા જે લેયર છે, એની સૌથી ઉપર ઓઝોન સ્તર, ઓઝોનનું લેયર છે. અને એ ઓઝોન લેયર જે છે તે શું કામ કરે છે? આ સૂર્યમાંથી આવતા જે અલ્ટ્રાવાયોલેટ કિરણો છે એને, તમામ જે અલ્ટ્રાવાયોલેટ કિરણો છે તે સીધા પૃથ્વી પર નથી આવવા દેતો. એ શું કરે છે? એને રોકે છે. જો આટલો મોટો જથ્થો છે અલ્ટ્રાવાયોલેટ કિરણનો, પણ આવે છે કેટલો? બહુ નોર્મલ આવે છે, બરાબર છે? તો એટલે શું થાય છે? એ જે અલ્ટ્રાવાયોલેટ કિરણો છે, પારજાંબલી કિરણો કહેવાય, બરાબર, એને એ પૃથ્વીથી રક્ષણ આપે છે. કારણ કે બધા જ જો સીધા પૃથ્વી પર આવી જાય તો શું થાય? સ્કિન કેન્સર થાય. પણ વધારે પડતું આ વાયોલેટ, અલ્ટ્રાવાયોલેટ કિરણ આવે અને વધારે એની અસર થાય તો પછી આપણે જીવવું મુશ્કેલ પડી જાય, બરાબર છે? એટલે શું થાય છે કે આ જે ઓઝોન સ્તર છે, એ ઓઝોન સ્તર આ જે અલ્ટ્રાવાયોલેટ કિરણો છે એને પૃથ્વી પર આવતા રોકે છે. એટલે આપણે એમ એક રીતે એમ કહીએ કે એ પૃથ્વીને રક્ષણ આપે છે, બરાબર છે? અને આ જે પારજાંબલી કિરણો છે તે આપણા માટે ખૂબ જ કેવા છે? હાનિકારક છે. અને તેમાંનું એક હાનિકારક કઈ કઈ રીતે છે તે તેમાંનું એક જે ઉદાહરણ તમને હું આપું, તે શું કરે છે? ત્વચાનું કેન્સર કરે છે. આટલા જલદ હોય છે અલ્ટ્રાવાયોલેટ કિરણો, એ શું કરે છે? ત્વચાનું કેન્સર કરે છે, બરાબર? એટલે રાહુલને એનો જવાબ મળ્યો કે ત્વચાનું કેન્સર કેવી રીતે થાય છે? ઓઝોન, ના ના ના, ઓઝોનને લીધે નહીં થાય, અલ્ટ્રાવાયોલેટ કિરણોને લીધે થાય છે, બરાબર છે? અને એ અલ્ટ્રાવાયોલેટ કિરણો જે છે તે આપણા સુધી નહીં આવે તેના માટે રોકવાનું કામ કોણ કરે છે? ઓઝોન લેયર કરે છે, બરાબર? એટલે ઓઝોન જે છે એ પોતે ઘાતક વિષનું કામ કરે છે, પણ ઉપર જે અવકાશની અંદર એનું જે લેયર છે તે આપણા માટે કેવું છે? લાભકારક છે, બરાબર? આપણાથી એનો લાભ થાય છે, બરાબર? એટલે વાતાવરણની ઉપર હવે ઓઝોન કેવી રીતે બને છે? તો વાતાવરણનું જે ઉપરનું સ્તર છે, બરાબર, એ વાતાવરણના ઉપરના આ વાતાવરણનું જે ઉપરનું સ્તર છે એની અંદર ઓક્સિજન વાયુ છે, બરાબર? તો એ ઓક્સિજન જે છે એનું શું થાય છે? તો આ અલ્ટ્રાવાયોલેટ કિરણો જે થાય છે, આવે છે ને, એનાથી વિઘટન થાય છે. વિઘટન એટલે છૂટા પડવું. એટલે ઓક્સિજનની અંદર કેટલા પરમાણુ છે? બે પરમાણુ છે. તો એ છૂટા પડી જાય, એટલે હવે ઓક્સિજનનો એક એ પરમાણુઓ છે તે છૂટા પડી ગયા, એટલે હવે ઓક્સિજન અણુ સ્વરૂપે નથી. હવે તેવા સંજોગોમાં શું થાય છે કે ઓક્સિજનના ત્રણ પરમાણુઓ સાથે ભેગા થઈ જાય છે. ઓક્સિજનનો અણુ જે છે એમાંથી શું થાય છે? બે પરમાણુઓ છૂટા પડે, એનું વિઘટન થાય. શેના લીધે થાય છે? અલ્ટ્રાવાયોલેટ કિરણોને લીધે. અને એનું વિઘટન થાય ને એ જે પરમાણુઓ છૂટા પડે, કારણ કે ઓક્સિજનના અણુ તો આખા આપણા અવકાશની અંદર ઘણા બધા છે, એક જ નથી, એવા ઘણા બધા ઓક્સિજનના અણુઓ છે. એનું વિઘટન થાય એટલે બધા ઓક્સિજનના પરમાણુમાં ફેરવાઈ જાય અને એમાંથી ત્રણ ત્રણ પરમાણુ એક સાથે ભેગા થઈ જાય પાછા, બરાબર છે? અને એના લીધે શું થાય છે? ઓઝોન વાયુ બને છે. તો જુઓ અહીંયા આગળ આ ઓક્સિજન છે, પાંચ જામની કિરણોને લીધે અહીંયા થોડું અલ્ટરનેટ થઈ ગયું છે. શું બે બે પરમાં ઓક્સિજનમાં ફરવાઈ જાય, O plus O, બરાબર છે? પછી એ બધા ઓ જે છે તે ઓક્સિજનના બીજા અણુઓ સાથે અહીંયા ભેગા થઈ જાય, એટલે શું થઈ જાય છે? એમાંથી O3 એટલે ઓઝોન બને છે, બરાબર છે? અને આ ઓઝોનનું સ્તર જે છે એ આપણા માટે ખૂબ જ લાભકારક છે, પણ ઓઝોન વાયુ આપણા માટે લાભકારક નથી. ઓઝોન સ્તર ઉપર જે છે એ પોતે આપણા માટે એક સંરક્ષણ, આપણું રક્ષણ કરનાર પડ તરીકે ઉપર કામ કરે છે, બરાબર? એટલે એને એ વાતાવરણ આપણું જળમાં આ જળવાઈ રહે એ માટે આપણે પ્રયત્ન કરવા જોઈએ. આમ તો ઈસવીસન 1980થી વાતાવરણમાં જે ઓઝોન જે છે એની માત્રા ઝડપથી ઘટી રહી છે. કેમ? કારણ કે આપણે પર્યાવરણ બચાવવાનો પ્રયત્ન નથી કરતા. ઓક્સિજનનું પ્રમાણ વધારવું હોય તો આપણે શું કરવું પડે? હા, ટ્રીઝ આપણે પ્લાન્ટેશન કરવું પડે, એને ડેવલપ, એ મોટા થાય એના માટે આપણે કાળજી કરવી પડે, બરાબર છે? તે સિવાય પ્લાસ્ટિક કે એવા તેવા જે પર્યાવરણ નુકસાન કરે છે એવી વસ્તુ આપણે એનો ઉપયોગ નહીં કરવો જોઈએ, કે જેથી કરીને આપણે પર્યાવરણને જાળવી શકીએ, બરાબર છે? તો આ રીતે ઓઝોન સ્તર જે છે એના કારણે આપણે અત્યારે સેફ છે, બરાબર? એટલે આ જાણ્યા પછી રાહુલને શું થયું કે હવે મારે શું કરવું જોઈએ કે જેથી હું પર્યાવરણ માટે મદદરૂપ થઈ શકું? એ આવું વિચારે છે, ચિંતા કરવા લાગ્યો કે પર્યાવરણને સાચવવા મારે શું કરવું જોઈએ. અને પછી એને આઈડિયા આવ્યો કે પર્યાવરણને જો મારે સાચવવું હોય તો મારે શું કરવું પડે? વૃક્ષો વાવવા જોઈએ, પ્લાન્ટેશન કરવું જોઈએ અને ખાસ કરીને એવા એરિયામાં કે જ્યાં આગળ આ બધી ફેક્ટરીઓ હોય ને, ઇન્ડસ્ટ્રીયલ એરિયા, ત્યાં જો આવું કરવામાં આવે તો ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં જે કારખાનાઓમાંથી નીકળતા જે ઝેરી વાયુઓ છે એને એ વૃક્ષો વાવવાથી એ ઝેરી વાયુઓની અસર જે છે એ ઓછી કરી શકીએ. એટલા માટે પછી એણે પ્લાન્ટેશન કરવાનું વિચાર્યું અને એના ફ્રેન્ડ્સને પણ એને કીધું કે આપણે આવું કરવું જોઈએ. એટલે એક નાના મગજની અંદર આ વસ્તુ આવી કે આપણે આવું કરવું જોઈએ. કરવું જોઈએ ને પ્લાન્ટેશન? બરાબર. આપણે સ્કૂલમાં પણ આપણા ગાર્ડનની અંદર પ્લાન્ટેશનનો પ્રોગ્રામ હતો. તમારા પ્રવેશોત્સવના દિવસે આપણે, સોરી, નવમા વાળાના પ્રવેશોત્સવના દિવસે પ્લાન્ટેશન આપણે કરેલું, બરાબર છે? ચાલો, તો આ વાર્તા પરથી શું બોધ મળે? તમે આમાં જોયા વગર બોલો છો, શું બોધ મળે? આ સેફ ટ્રી. પછી પણ તેને માટે આપણે પહેલા પ્લાન્ટેશન તો કરવું પડે ને? અચ્છા, બીજું શું કરવું પડે? હા, રાઈટ, બરાબર છે. તો આપણને વાર્તાનો બોધ શું છે? જોજો હા, આ મેઇન બોધ છે, જ્યાં બાળકો જાગે છે ત્યાં પૃથ્વી બચી શકે છે. એટલે આખો પર્યાવરણનો ભાર જે છે તે બાળકો પર રાખ્યો છે. કેમ કે બાળકો પોતે નાનપણથી આ વિચારે તો એ ધીમે ધીમે મોટા થાય તેમ તેમ પોતે તો એના વિશે જાગૃત થાય, પણ એના પછીના જનરેશનમાં પણ આ વસ્તુ એ લોકો કહી શકે કે આવું પ્લાન્ટેશન આપણે કરવું જોઈએ પર્યાવરણ, બરાબર છે? એટલે જ્યારે નાના બાળકો પણ પર્યાવરણ અંગે જાગૃત થાય તો શું થાય છે? આપણે પર્યાવરણની અંદર મોટો બદલાવ લાવી શકીએ, બરાબર? અને એ બદલાવ લાવી શકીએ તો તેના કારણે શું થાય છે? આપણું સૌનું રક્ષણ થાય છે, બરાબર છે? એટલે પર્યાવરણ બચાવવા માટે પ્લાન્ટેશન તો જરૂરી છે, પણ બીજું શું જરૂરી છે? પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવાનો છે, બરાબર? અને આપણું પેલું ઓઝોનનું જે સ્તર છે, જેનાથી આપણે અલ્ટ્રાવાયોલેટ કિરણોથી બચીએ છીએ, એ સ્તરને નુકસાન ન થાય એ પ્રકારના રસાયણોનો ઉપયોગ આપણે ઓછો કરવો જોઈએ, બરાબર? એવા રસાયણો આપણે ઉપયોગમાં જ ન લેવા જોઈએ કે જેથી ઓઝોન સ્તરને નુકસાન થઈ શકે, બરાબર? અને જો આવું આપણે કરીશું તો જ આપણી પૃથ્વી ભવિષ્યમાં સેફ રહેવાની છે, બરાબર? એટલે આપણે જો આપણી પૃથ્વીને આપણા પછીના જનરેશનને જો આપણે સેફ રાખવા હોય તો આપણી પૃથ્વીને સેફ રાખવી પડે, અને સેફ રાખવી હોય તો પછી આપણે પર્યાવરણ જાળવવા માટે કાર્ય કરવું પડે, બરાબર છે? હવે આ જે વાર્તા છે એના પરથી આપણને કયો બોધ, આપણે સોરી, એનાથી સંદેશો કયો મળે છે આપણને?
બરાબર છે? તો કુદરત આપણી રક્ષણ કરતી હોય છે. કુદરત એટલે આપણે જેને તમે નેચર કહો છો તે, એ આપણું રક્ષણ કરે છે. કેવી રીતે? કેવી રીતે રક્ષણ કરે આપણું? હા, આજે બધા આજુબાજુ જે પ્લાન્ટ હોય એના એ ઓક્સિજન બનાવે અને એ ઓક્સિજન જે છે તે આપણને મળે છે. એના લીધે આપણે સેફ ઓક્સિજનથી આપણે જીવી શકીએ છીએ, બરાબર? તે સિવાય આપણે શાકભાજીને બધું, અનાજ, ખાવાનું વસ્તુ એ બધી પણ આપણને ક્યાંથી મળે છે? હા, બરાબર છે. તો એટલા માટે આપણે શું કરવું જોઈએ કે કુદરત આપણી રક્ષા કરે છે તો તેનું સંરક્ષણ કોણે કરવું જોઈએ? આપણે કરવું જોઈએ, બરાબર છે? એટલે જો આપણે સાવચેત રહીએ તો આપણી ભવિષ્યની જે પેઢી છે એ ભવિષ્યની પેઢીને આપણે સ્વચ્છ અને સલામત ધરતી આપતા જઈશું. ધરતી એટલે પૃથ્વી, બરાબર છે? એટલે આપણે જો પર્યાવરણને બચાવીને એક સરસ કામ કરતા જઈશું, આપણી પેઢીને એનો સંદેશ આપતા જઈશું, તો હવે પછીની પેઢી માટે આપણે એકદમ સ્વચ્છ અને સલામત પૃથ્વી જે છે તે આપણે એ લોકોને આપી શકશું. એવું જ કરવું પડે ને? તમને બીજા કોઈએ આપ્યું છે વારસામાં, તમારે બીજા કોઈને વારસામાં આપવું છે, તો દર વર્ષો વર્ષ સુધી એ વારસો આપણે જાળવી રાખવાનો છે અને પૃથ્વીનું આપણે જતન કરવાનું છે, બરાબર છે? તો ઓઝોન સ્તર જે છે, ઓઝોન વાયુ જે છે એ ઘાતક છે, પણ આપણા માટે તો અત્યારે એનું લેયર જે છે તે કેવું છે? ખૂબ જ અગત્યનું છે આપણી પૃથ્વી બચાવવા માટે, આપણને બચાવવા માટે, બરાબર છે? ગમી વાર્તા? ઓકે, તો તમે આવી વાર્તા બનાવશો? તમારા કોઈ પણ મેથ્સનો, સાયન્સના કોઈ પણ ટોપિક હોય, એ એક ટોપિકને લઈને તમારે જુદી જુદી વાર્તા બનાવવાની. એવું નથી કે છોકરાની જ તમે વાર્તા બનાવી શકો કે બર્થડે પાર્ટી જ તમારે લેવી છે, એવું નથી. કોઈ પણ પ્રકારનું તમે એક ટોપિક જે છે તેને અનુરૂપ તમે વાર્તા બનાવી શકો. અને તમને હું એમને એમ ઓઝોન વાયુ વિશે હું ભણાવી જાત તો તમને એમ લાગતે કે આ શું બધું મેડમ ફટાફટ ફટાફટ બધું સમજાવી ગયા. પણ વાર્તાથી તમે આ યાદ રાખો છો, એટલે આ જે ટોપિક છે એ તમે વર્ષો સુધી ક્યારેય નહીં ભૂલી શકશો. આ વાર્તાનો એક ફાયદો છે, બરાબર છે? તો લાસ્ટ એન્ડ ફાઇનલ, વાર્તા ગમી ને બધાને? અને તમારું હોમવર્ક શું છે? બે હોમવર્ક આપ્યા, એક આગળ પણ હોમવર્ક આપ્યું મેં તમને.
હા, કેન્સર વિશે તમારે જાણવાનું છે ને? કયા કયા પ્રકારના કેન્સર થાય, બરાબર? અને દરેક કેન્સરમાં આપણા શરીરના કયા અંગને ઇફેક્ટ થાય એ બધું તમારે શોધવાનું છે. અને બીજું તમારે શું કરવાનું છે? સ્ટોરી કરવાની છે, બરાબર? અને પછી તમે સ્ટોરી તૈયાર કરી લાવશો ને, એ આપણે ક્લાસની અંદર વન બાય વન કહીશું. આજે કોઈ એક પીરિયડમાં એકને ચાન્સ આપીશું, પછી બીજા પીરિયડમાં બીજાને ચાન્સ આપીશું. એવી રીતે આપણે સ્ટોરી કરીશું, બરાબર? રેકોર્ડિંગ બી કરીશું અને આપણે યુટ્યુબ પર બી મૂકીશું તમારી સ્ટોરીને, બરાબર છે? ઓકે, ચાલો, સરસ. તો આપણે અહીંયા આગળ આ વાર્તાનું સેશન આપણે પૂરું કરીએ છીએ. હજી વધારે વાર્તા આપણે કરીશું, તમારે શોધી લાવવાની અને આપણે એને વ્યવસ્થિત રીતે દરેકની સમક્ષ રજૂ કરશું. વિદ્યાર્થી મિત્રોને તો આ વાર્તા સાંભળીને ખૂબ મજા આવશે જ, પણ શિક્ષક મિત્રો માટે પણ આ ખૂબ અગત્યનું છે, એટલા માટે કે હવે તો NEP 2020ના પણ Story Telling પર ખૂબ ભાર મૂકવામાં આવ્યો છે. એટલે બાળકોને વાર્તા કહેતા કહેતા આપણે જે ભણાવવું છે તે આપણે સરળતાથી એ લોકોને આવી રીતે ઇન્ટરેસ્ટપૂર્વક ભણાવી શકીએ. તો મિત્રો, મારો આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઈક, શેર કરજો અને હજી પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, જેથી આવા અવનવા ખૂબ સરસ વિડીયો લઈને હું આપની સમક્ષ ઉપસ્થિત થઈ શકું. Thank you very much.